ભાવનગરમાં પરીક્ષાના પ્રારંભ પહેલા તંત્રએ તમામ તૈયારીઓ પૂર્ણ કરી લીધી છે. શિક્ષણ વિભાગે તમામ પરીક્ષા કેન્દ્ર પર વિદ્યાર્થીઓ માટે લાઇટ, પાણી સહિતની સુવિધાઓ અંગે સમીક્ષા કરી છે. પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે તેવી વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. પોલીસ તંત્રએ પરીક્ષા કેન્દ્રો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો છે. ભાવનગર શહેર અને જિલ્લામાં 233 કેન્દ્ર ઉપર 61,000થી વધારે વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ધોરણ 10 અને 12ના તમામ વિદ્યાર્થીઓ પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં આપી શકે તે માટે તંત્રએ ઇમરજન્સી સેવાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. બોર્ડની પરીક્ષાના પ્રારંભ સમયે જિલ્લા કલેક્ટર RK Mehta સહિતના અધિકારીઓને શાળાના સંચાલકો, શિક્ષકોએ દક્ષિણામૂર્તિ શાળામાં ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓને મોં મીઠું કરાવી પુષ્પગુચ્છ આપી પ્રોત્સાહિત કર્યા હતા.
ધોરણ 10 અને 12ની પરીક્ષાઓનો પ્રારંભ થાય છે. લગભગ 233 સેન્ટર ઉપર આપણે 61,000થી વધુ વિદ્યાર્થીઓ આ પરીક્ષા લેશે. જુદી જુદી સંસ્થાઓમાં આજ રોજ વિદ્યાર્થીઓને આજે અહીંયા જે રીતના પ્રવેશ આપવામાં આવે છે, જુદી જુદી સંસ્થાએ પોતાની રીતે અમારા જેવા અધિકારીઓ જઈને આપણા વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધે એના માટે એમની સાથે રહી અને પ્રોત્સાહન પૂરું પાડેલું છે. અમારી અપેક્ષા છે શાંતિપૂર્ણ વાતાવરણમાં આપણા જિલ્લાની અંદર પરીક્ષાનું સંચાલન થાય. આપણા જે વિદ્યાર્થી મિત્રો છે એ બિલકુલ આશ્વસ્ત રહીને પોતાની પરીક્ષા આપી શકે તેવું વાતાવરણ આપવા માટેની અમારી અપેક્ષા છે.